અને હવે મહાનગર અમદાવાદ વિશે વાત કરીએ. અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો. અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રોડ સાઈડમાં પાણી ભરાવવાની સમસ્યા, તેમાં ખાસ કરીને પ્રહલાદનગર વિસ્તાર અને સેટેલાઇટ વિસ્તારમાં પાણી ભરાવવાની સમસ્યા સામે આવી છે. પ્રહલાદનગરમાં તો જાણે રોડ પર નાનકડું તળાવ બની ગયું હોય તે પ્રકારે પાણી ભરાયેલા છે. ડફનાળાથી એરપોર્ટ તરફ જવાના રસ્તા પર પણ પાણી ભરાયા છે. વરસાદ બાદ પાણી ભરાતા લોકોને મુશ્કેલી પડી રહી છે.
રાજ્યના વાતાવરણમાં આવેલા એકાએક પલટા અંતર્ગત અમદાવાદ સહિત રાજ્યના જુદા જુદા શહેરો, મહાનગરો અને ગ્રામીણ વિસ્તારોમાં છૂટો છવાયો હળવાથી લઈ મધ્યમ અને અમુક ઠેકાણે ભારે વરસાદ પણ વરસ્યો છે. વરસાદ બંધ થઈ ગયાના કલાકો થઈ ગયા હોવા છતાં અમદાવાદ શહેરની વાત કરીએ તો શહેરમાં અનેક એવા વિસ્તારો છે કે જ્યાં રોડની સાઈડમાં હજી પણ વહેલી સવાર સુધી પાણી ભરાયેલા છે કે જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર હજી સુધી પહોંચ્યું જ નથી. અમુક વિસ્તારો એવા છે કે જ્યાં રોડ પર સફાઈ કર્મચારીઓ દ્વારા, તંત્રના વિભાગ દ્વારા સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ ડફનાળા વિસ્તાર હોય, આ ઉપરાંત શહેરનો પ્રહલાદનગર વિસ્તાર હોય કે અન્ય જુદા જુદા વિસ્તાર હોય, આપ જોઈ શકો છો રોડની સાઈડમાં પાણી ભરેલા છે, કારણ કે પાણીના નિકાલની જે જગ્યાઓ છે ત્યાં પાંદડા જમા થઈ ગયા હોવાના કારણે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. પ્રશ્ન એ છે કે આટલું મોટું સ્માર્ટ સિટી કહેવાય છે, આટલું મોટું આધુનિક તંત્ર કહેવાય છે મ્યુનિસિપલ કોર્પોરેશનનું, તો શા માટે હજી સુધી સવારના આઠ વાગ્યા કરતાં પણ વધુનો સમય થઈ ગયો છે તો તંત્રના ધ્યાને આ બધા લોકેશન નથી આવ્યા? હવે જોવાનું એ રહે છે કે તંત્ર ક્યાર સુધીમાં આ કામગીરી કરી માર્ગો ખુલ્લા કરે છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
અન્ય સમાચાર જોઈએ પણ હાલ રોકાઈશું.